નમસ્તે, રામ રામ. આ અરડુસીનો પ્લાન્ટ છે અને એના આપણે ગુજરાતીમાં અરડુસી કહીએ છીએ, વાસા પણ કહીએ છીએ અને એનું સંસ્કૃત નામ છે વૈદ માતા. આપણા હજારો વર્ષોથી આપણા પૂર્વજો આયુર્વેદને પોતા પોતાના આચરણમાં લાવેલું છે. માત્ર બીમાર પડીએ અને આયુર્વેદનો ઉપયોગ કરવો નહીં, પણ આયુર્વેદ એ આચાર વિચાર પદ્ધતિ છે. આપણે સૌ જાણીએ કે આનું મહત્ત્વ શું છે. દુનિયાની એક એવી ઔષધિ છે કે શરદી, ઉધરસ અને તાવ માટે આ સૃષ્ટિચક્ર ઉપર અરડુસી એટલે કે વૈદ માતા એ એને જડમૂળમાંથી કાઢે છે. એનો ત્રણ દાડા એનો ઉપયોગ કરીએ. અત્યારે ચોમાસું છે ત્યારે ચોમાસાનું જ્યારે સિઝન પૂરી થાય છે એટલે અમુક બીમારી આવે છે, તાવને એવી. તો તાવને કંટ્રોલ કરવા માટે એના પાંદડા જે છે એ પાંદડાના ત્રણ કટિંગ, ત્રણ ચાર પાંદડા લઈને એને ઉકાળી અને આપણે એનો ઉકાળો પી શકાય. ઠંડુ કરીને એનો ઉકાળો પી શકાય. જો મધ હોય ચોખ્ખું તો ઠંડુ પાણી પડ્યા પછી એની અંદર મધ નાખીને પણ અંદર અરડુસીની સાથે પી શકાય, પાણી ઠંડુ પડ્યા પછી. બીજી વાત એ છે કે ઉધરસમાં ઉધરસ જડમૂળમાંથી મટાડવા માટે બેથી ત્રણ દિવસમાં જો આનો ઉકાળો તમે રોજ સવારે ઉઠતા પહેલાં ખાલી પેટે તમે પીઓ તો જડમૂળમાંથી ઉધરસને આ કાઢી શકે છે. બીજું એક વાવવા માટે શું છે, ઘણા લોકોનો પ્રશ્ન થશે કે આના વાવવા માટે શું કરી શકાય? તો આ પ્રકારની જે ડાળી હોય છે, આ ડાળી એને તમે આ પ્રકારે કટિંગ કરો. કટિંગ કરી આ ડાળીના તમે પાંદડા ઉપરથી તોડી નાખો અને તમારે જે પણ જગ્યાએ વાવ્યું હોય એ જગ્યાએ તમે એની ડાળી પણ લગાવી શકો છો. એનો યોગ્ય વ્યવસ્થા કરી અને આ પ્રકારની એની ડાળી વાવી શકાય. આ ડાળી છે અને કોઈ પણ જગ્યાએ તમે આ પ્રકારે વાવી શકો છો અને ચાર પાંચ દિવસ એને પાણી આપવાનું ભેજ, તો આ ડાળી કમ્પ્લીટ અરડુસીનો પ્લાન્ટ તૈયાર થઈ જાય છે. એટલે એના ખેતરમાં કોઈ પણ જગ્યાએ વાવી હોય તો એના કટિંગ કરીને વાવી શકાય. બીજું એક, આપણા ગામમાં વાવેલી હોય તો દર પાંચ પાંચ ઘર વચ્ચે, ત્રણ ઘર વચ્ચે દરેક ગામની અંદર આ વ્યવસ્થા કરેલી હોય તો આવનારા સમયની અંદર વાયરલ બીમારીઓ આવવાની છે. આ વાયરલ બીમારીને કંટ્રોલ કરવા માટે સૃષ્ટિ ઉપર બે ઔષધિ છે, એક તુલસી માતા અને એક વૈદ માતા એટલે કે અરડુસી. તો આ બંને પ્લાન્ટ દરેક ઘરના આગળ હોવા જોઈએ. આપણા બાળકોના આવા નાની નાની બીમારીઓમાં કદાચ તાવ, ઉધરસ કે ખાંસી થાય તો એનો ઉકાળો કરી અને પાવો જોઈએ. નાની નાની બીમારીઓમાં દવાખાનાની ટેબ્લેટ ના લેવી જોઈએ, કારણ કે જો ટેબ્લેટ લેવાની શરૂઆત કરશો તો બાળકોની ઇમ્યુનિટી ઘટી જશે અને જો આ નાની બીમારીમાં સામાન્ય આ પ્રકારની ઔષધિઓનો ઉપયોગ કરીશું તો બાળકની જે ઇમ્યુનિટી ખરી ને એ માત્ર દેશી દવાથી મટી જશે. બીજું એ છે કે વાવવામાં ડાળી પણ વાવી શકાય, એને વાયરલ બીમારીઓમાં ખૂબ એની ઉપયોગી થાય છે. બીજું એક કે ફોરનના લોકો જ્યારે એવું કહેવાય છે કે કોઈ પણ વસ્તુ જ્યારે ભારતની વિદેશથી ફરી અને પાછી આવે, આપણું આયુર્વેદ ફોરનથી જ્યારે આયુર્વેદા થઈ આવે અને એ લોકો ડોલરમાં આપણા જોડેથી પૈસા લે છે અને પછી આપણે આને સ્વીકાર કરીશું, એના કરતાં આપણી જે ઔષધિઓ છે એના વિશે આપણે જાણીએ.
આવા વીડિયો સમાજમાં પણ વાયરલ કરીએ, જેથી લોકો પણ ઔષધિ વિશે જાણતા થાય. કોઈ પણ વૃક્ષનું મહત્ત્વ જ્યારે વ્યક્તિને સમજાય છે, કોઈ પણ ઔષધીયનું મહત્ત્વ, વનસ્પતિનું મહત્ત્વ જ્યારે વ્યક્તિને સમજાય છે, ત્યારે એ એના સંરક્ષણ પણ કરે છે અને એનું સંવર્ધન પણ કરે છે. એટલે માણસને બેનિફિટ શું છે વનસ્પતિથી એ દરેક વ્યક્તિને ખબર હોવી જોઈએ, તો વૃક્ષ પણ બચશે અને વનસ્પતિ પણ બચશે. દરેક ઘરના આગળ હોવી જોઈએ. સામાન્ય તુલસી, શરદી અને ખાંસી આ ત્રણેય બીમારીઓને એ જડમૂળમાંથી કાઢી શકે છે, ત્રણ દિવસ જો ઉકાળો કરી અને પીએ તો. અને બીજી મહત્ત્વની બાબત એ છે કે અરડુસી એ શરીરનું શુદ્ધિકરણ પણ કરે, શરીરની અંદર એક રાસાયણિક પ્રક્રિયા એક્ટિવ કરે છે બોડીની અંદર, અને શરીરનું શુદ્ધિકરણ કરવાનું પણ કામ કરે છે. એટલે દરેક ઘરના આગળ અરડુસીનો છોડ હોવો જોઈએ. કેવી રીતે વાવવો એ પણ મેં તમને બતાવી દીધું. બીજી વસ્તુ એ કે આપણા શાસ્ત્રમાં નિયમ છે કે કોઈ પણ વનસ્પતિનો ઉપયોગ કરતાં પહેલાં સૂર્યાસ્ત થાય એના પહેલાં એનું વનસ્પતિને એના છોડથી એને તોડવી જોઈએ, સૂર્યાસ્ત પછી નહીં. એ આયુર્વેદિક આખો નિયમ છે. કોઈપણ વનસ્પતિ તોડતા પહેલાં હનુમાનજી જ્યારે લક્ષ્મણજી માટે વનસ્પતિ લેવા માટે ગયા હતા ત્યારે આયુર્વેદના દેવતા ધન્વંતરીની એમની પ્રાર્થના કરી હતી અને પ્રાર્થના કર્યા પછી વનસ્પતિની એમને ત્યાંથી ઉપાડી હતી અને લીધી હતી એનો લક્ષ્મણજી માટે. તો કોઈ પણ વનસ્પતિ તોડતા પહેલાં એના રિસ્પેક્ટથી એના આદર આપીએ, બરાબર. અને છ વાગે એટલે કે સૂર્યનો અસ્ત થાય એના પહેલાં વનસ્પતિના પાંદડા તોડી અને એનો સવારે પણ એનો ઉકાળો કરી શકાય છે. આ પાંદડા આ પ્રકારે તોડી એના કટિંગ કરી આ પ્રકારે અને એને ધોઈ પાણીથી અને આપણે એનો ઉકાળો કરી અને પી શકાય. એક ગ્લાસ પાણી નાખ્યું તો એક ગ્લાસ પાણીની અંદર આઠથી દસ પાંદડા નાખી અને અડધું ગ્લાસ પાણી વધે ત્યારે એનો ઉકાળો ઠંડુ પડવા દઈ અને બાળકોને પાવાથી બાળકોને ખાંસી નહીં થાય, ઉધરસ નહીં થાય, તાવ નહીં આવે અને વાયરલ કોઈ પણ બીમારી આવશે તો થશે નહીં. એટલે બાળકોને બીમારી ન થાય તો પણ કોક કોક દિવસ અઠવાડિયામાં એકવાર આવો આનો ઉકાળો સામાન્ય સામાન્ય અડધું પિયાલું પાવી શકાય, જેનાથી બીમાર બાળક પડે નહીં. આવા વીડિયો આપણે સમાજ તરફ લોકોને આપણે ફેલાવીએ, જેથી લોકો આયુર્વેદનું મહત્વ પણ સમજે અને વનસ્પતિનું મહત્ત્વ પણ સમજે. દરેક ગામમાં લગાવ લગાવવા જોઈએ. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર પણ આવા છોડ સરકારી ડિપાર્ટમેન્ટ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તૈયાર કરે છે. દરેક ઘર આગળ લગાવીએ, આજુબાજુ લોકોનો પણ આલીએ, એટલે બીમાર પડે ત્યારે ગામ આખું એનો ઉકાળો બનાવી અને પોતાના પરિવારની અંદર એક ઔષધિનું મહત્ત્વ પણ સમજે અને પોતે ઘરે ઔષધિ બનાવી શકે.